દિલ્હીમાં તાજેતરમાં થયેલા કાર બ્લાસ્ટની ઘટનાએ સમગ્ર દેશની સુરક્ષા એજન્સીઓને ચોંકાવી દીધી છે આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત ગુજરાતમાં પણ પડ્યા છે દિલ્હી બ્લાસ્ટ બાદ કેન્દ્રીય ગૃહ વિભાગ અને ગુજરાત પોલીસના ડીજીપીના આદેશ બાદ સુરત પોલીસ હાઈ એલર્ટ મોડ પર આવી ગઈ છે સુરત પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ સુરત પોલીસે એક મેગા ડ્રાઇવ શરૂ કરી છે આ ડ્રાઇવ અંતર્ગત છેલ્લા ત્રીસ વર્ષમાં ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા ચોવીસો આરોપીઓના ડોઝર તૈયાર કરવામાં આવી રહ્યા છે પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી રહેલું આ ડોઝર કોઈ સામાન્ય ફાઇલ નથી પરંતુ તેમાં આરોપીના જીવનના દરેક પાસાને આવરી લેવામાં આવ્યા છે આ પાંચ પાનાના ડોઝિયરમાં આરોપી પોતે કઈ વિગતો આપે છે અને પોલીસ કઈ માહિતી એકત્ર કરે છે ડોઝિયરના સૌથી પહેલા પાના પર આરોપીની ઓળખ પ્રસ્થાપિત કરતા ફોટોગ્રાફ રહે છે પોલીસ માત્ર એક સાદો ફોટો નહીં પરંતુ ત્રણ અલગ અલગ એંગલથી ફોટા લઈ રહી છે સામેનો ફોટો જમણી બાજુનો ફોટો ડાબી બાજુનો ફોટો સામેલ છે આ ફોટા લેટેસ્ટ હોવા જરૂરી છે જેથી હાલના દેખાવ મુજબ તેને ઓળખી શકાય આ ફોટા એઆઈ ડેટાબેઝમાં અપલોડ કરવામાં આવશે જેથી સીસીટીવી કેમેરા પણ આરોપીને ભીડમાં ડિટેક્ટ કરી શકે આરોપી પાસેથી તેની પ્રાથમિક વિગતો લેવામાં આવી રહી છે જેમાં સંપૂર્ણ નામ અને ઉપનામ હાલનું અને મૂળ સરનામું બ્લડ ગ્રુપ અને શૈક્ષણિક લાયકાત શરીરના ઓળખચિહ્નો વગેરે સામેલ છે આરોપીને કોની સાથે દુશ્મની છે અને તેના કોઈ પ્રેમ સંબંધો છે કે કેમ ઘણીવાર ગુનેગારો પ્રેમ સંબંધોને કારણે અથવા દુષ્પરાવટના કારણે પણ પકડાઈ જતો હોય છે અથવા નવી ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય છે ગુનામાં તેની સાથે કોણ કોણ સામેલ હતું તે કોઈ બળવાખોર ગેંગનું સભ્ય છે હાલમાં તે તેના જૂના સાથી સંપર્કમાં છે કે નહીં છેલ્લા ત્રીસ વર્ષના રેકોર્ડ તપાસવામાં આવશે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના જણાવ્યા મુજબ શહેર અને રાજ્યની સુરક્ષા માટે જોખમી હોય તેવા તત્વોને શોધવા માટે છેલ્લા ત્રીસ વર્ષના રેકોર્ડ તપાસવામાં આવ્યા છે જેમાં મુખ્યત્વે છ પ્રકારના ગુનાઓ પર ફોકસ કરવામાં આવ્યું છે જે બ્લાસ્ટ ની ઘટના બની હતી એના પછી તાત્કાલિક ગ્રહ વિભાગના સૂચનાથી સૂચના ડીજી સાહેબ તરફથી અને એટીએસ ના સંકલન એક ડ્રાઈવ રાખવામાં આવી છે સમગ્ર રાજ્યમાં આમ જ ભાગરૂપે એવા તથ્યો જો કોઈ પણ પ્રકારથી એવા એન્ટી નેશનલ કામગીરીમાં સામેલ થવાની શક્યતા હોય આ પ્રકારના તમામ વ્યક્તિઓના એક જો અલગથી ડોઝિયર બનાવવાની જો કામગીરી ચાલુ કરવામાં આવી છે એના માટે સૌપ્રથમ તો અલગ અલગ હોય છે હથિયાર વેપન્સ વગેરેના સપ્લાયમાં વેપન્સ સાથે પકડાયેલા છે એવા છેલ્લા ત્રીસ વર્ષનો કુલ લગભગ જો સત્તરસો સત્તર જેટલા એવા લોકો છે જે પકડાય છે અને સાથોસાથ નેક્સ્ટ બનાવટી ચલની નોટો જો એફઆઈસીન બોલે છે કે જો ઇન્ડિયન જો કરન્સીના જો આ લોકો અલગ અલગ પ્રકારથી પ્રિન્ટ કરે ડુપ્લિકેસી કરે જોઈએ યા કોઈ સારા કોઈ જગ્યાએ પ્રિન્ટ કરાવીને કરાવી ભેળછેડ કરીને બેસતા હોય એવા લગભગ બસો એકતાલીસ જેટલા લોકો છે જો અને પછી જો આપણા એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ જો ભૂતકાળમાં જેટલા કોઈ બોમ્બ્સ વગેરે ભાળા હોય આપણા સુરત એક હિસ્ટ્રી ધરાવે છે કે બ્લાસ્ટ સાથે જોડેલા લોકો બી અહીંયા છે જોઈએ તો અને પછી સિરિયસ પહેલા આપણા એવા એક્ટ છે જે ટેરર રિલેટેડ એક્ટ હતા જેમાં ટાડા ઓટા અને ગુસ્સીટોક જેવા એક્ટો છે આ એક્ટમાં જેટલા લોકો પકડાયેલા છે આ લોકોનો જો એક માહિતી જોયે જેમાં કુલ બસો તેત્રીસ જેટલા લોકો આવે અને પછી જો આ એનડીપીએસ જો આરોપીઓ જેના અત્યારે નાર્કો ટેરિઝમ તરીકે બી અમારા લોકોના ટાર્ગેટમાં રહે છે જો એનડીપીએસ ના સપ્લાયમાં જેટલા બી લોકો સામેલ છે અને જો મોટા જો કાર્ટલ્સ હોય પેડલર્સ હોય આ પ્રકાર કુલ ટોટલ જો 1255 જેટલા લોકો છે તો આ પ્રકારનો કુલ અમે લોકોને અને એના પછી જો એક નેક્સ્ટ કેટેગરી છે કે જે ઓઈલ ચોરીના કે આ સૌથી મોટો એક જો નેશનલ થેફ્ટ પ્રોપર્ટીનો થેફ્ટ છે તો ઓઇલ ચોરીનો ગુના જે આપણે સુરતમાં નથી લેકિન આ છ પ્રકારના હેડમાં જેટલા લોકો છેલ્લા ત્રીસ વર્ષ પકડાય છે એની પૂરી એક માહિતી રેડી કરીને એના ડોઝિયર બનાવવાના ડોઝિયર એટલે કે જેમાં એના પૂરા નામ સરનામા એના ખૂબ અત્યારે એના હુલિયા કેવું રીતે લાગે છે એના આજુબાજુના ફોટો સીધા અને સાઇડ લેફ્ટ સાઈડ રાઈટ સાઈડના ફોટો એના અત્યારે શું કરી રહ્યા છે કોના કોના સંપર્કમાં છે કામ ધંધા એના બિઝનેસ શું છે આ લોકો ના અત્યારે કોઈ પ્રોપર્ટી વસાવી લીધી હોય તો પ્રોપર્ટી કેવી રીતે આવી છે જો એ અને એના હાલના એના સાગરીતો કોણ છે કઈ પ્રકારના એક્ટિવિટીમાં સામેલ છે આ તમામ પ્રકારના માહિતીના સંકલિત કરતા એક ડોઝિયરના પરફોર્મા બનાવવામાં આવેલા છે જો એ અને અત્યારે જો પૂરી સમગ્ર જો પોલીસ સુરત શહેરના તમામ ઝોનલ ઝોનના પોલીસ ક્રાઇમ બ્રાન્ચ એ સુધી તમામ લોકો આ ડ્રાઇવમાં સામેલ થઈને આ લોકો ડોઝિયર બનાવવાની કામગીરી કરી રહ્યા છે જો એ જેમાં સાતો સાત આ લોકોને લેટેસ્ટ લોકેશન બારેમાં અમે લોકો જોયા તો ટોટલ લગભગ અડત્રીસસો જેટલા લોકો થાય છે આમાં લગભગ જો એ આપણા શહેરમાં નથી લેકન બહાર બહુ દૂર ના કોઈ જગ્યા વન જેટલા લોકો છે જો બહાર છે અને લગભગ બારસો જેટલા લોકો છે જો ગુજરાત રાજ્યમાં નથી ગુજરાત બહાર છે જો એ જેના માટે અમારા લોકો સંકલન ચાલુ છે જે તે યુનિટ સાથે પોલીસ યુનિટ સાથે બાકી જેલમાં અત્યારે બસો જેટલા છે અને બાણું જેટલા લોકો મરડ પણ ગયેલા છે અને તો આ બધા અગર અમે કાઢીએ તો કરીબ ચોવીસો લોકો ના ડેટા અમે મળે છે જેના એકદમ જો અમારા સૌથી વધારે આ લોકો જો ટાર્ગેટમાં છે અને એના જ લઈને અત્યારે અમે લગભગ જો સાતસો થી વધુ લોકોનો ડોઝિયર તૈયાર કરી લેવામાં આવેલા છે અમારી પાસે બે દિવસનો ટાઈમ છે જો હંડ્રેડ કલાકમાં જો બે દિવસમાં પૂરા હંડ્રેડ પર્સન્ટ અમે લોકો કાર્યવાહી કરી દેવાના છીએ જેમાં ખૂબ સરસ રીતે ડોઝિયર અને આ જેટલી અમે આપણે માહિતી બનાવી બતાવી

સામેલ હતા જોઈએ તો જે પ્રકારના આ પ્રકારનો જો એક્ટિવિટી કરવા લોકો છે એના જ અમે લોકો અત્યારે જો બરાબર ભીસમાં લેવા માટે પોલીસ કાર્યવાહી કરી રહી છે જેથી કે કોઈ પણ પ્રકારના એન્ટીનેશનલ એક્ટિવિટીમાં આ લોકોના કોઈ સામેલ નહીં થાય અને ટાઈમ રહેતા જોઈ પોલીસનો બી ટાઈમલી ઇન્ફોર્મેશન મળતા રહે તો આ પ્રકાર જો અલગ અલગ જેટલા અમે બનાવ્યા બતાવ્યા આપના જો અને કોઈ પણ એવા જેટલા બી સિરિયસ આપના અમે વાત કરી જોઈએ એવા કોઈ પણ ગુના નથી જેમાં સુરતના ક્રિમિનલો સામેલ ના હોય